સરહદ પર હાલ જે સ્થિતિ સર્જી રહી છે તેને લઈને વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક દિવસોથી ચાલી રહેલી લશ્કરી કાર્યવાહીને રોકવા માટે આજે સાંજે ભારત અને પાકિસ્તાનના ડીજીએમઓ વચ્ચે જે કરાર થયો હતો તેનું છેલ્લા કેટલાક કલાકોથી પાકિસ્તાન દ્વારા ઘોર ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. ભારતીય સેના આ સરહદી અતિક્રમણનો જવાબ આપી રહી છે. આ અતિક્રમણ ખૂબ જ નિંદનીય છે અને પાકિસ્તાન તેના માટે જવાબદાર છે. અમારું માનવું છે કે પાકિસ્તાને આ પરિસ્થિતિને અને આ અતિક્રમણને રોકવા માટે તાત્કાલિક યોગ્ય પગલાં લેવા જોઈએ. સેના આ પરિસ્થિતિ પર નજીકથી નજર.
जो उल्लंघन हो रहा है। भारतीय सेना जवाबी कार्रवाई कर रही है और इस सीमा अतिक्रमण से निपट रही है। ये अतिक्रमण अत्यंत ही निंदनीय है और पाकिस्तान इनके लिए जिम्मेदार है। हमारा मानना है कि पाकिस्तान इस स्थिति को उचित कार्रवाई करे। सेना ने इस स्थिति पर कड़ी नजर रखी हुई है और उसे किसी भी अतिक्रमण से निपटने के लिए ठोस और सख्त कदम उठाने के लिए आदेश दे दिए गए।
જયદેવ સર, યુદ્ધ વિરામની વાતો બાદ પીઠ પર ઘા કરતું આ પાકિસ્તાન યુદ્ધ વિરામની જે વાતો હતી, સીઝફાયરની જે વાતો હતી એનું ઉલ્લંઘન કર્યું છે. આપની સૌથી પહેલી પ્રતિક્રિયા?
નિધિજી, જે રીતે પાકિસ્તાને ગોઠવેલું હોય એ પ્રકારનું લાગી રહ્યું હતું, એટલે ભરોસો નહોતો આવતો.
જી
પણ યસ, એ ત્રણ કલાક ચાર કલાકમાં જ પાકિસ્તાને એ કરી બતાવ્યું જેના માટે પાકિસ્તાન જાણીતું છે.
જી
એ કરી બતાવ્યું જે પાકિસ્તાનની ફિતરત છે ને તે છે દગો.
અને સર, વિશ્વ અમેરિકાની મધ્યસ્થીથી આ વસ્તુ થઈ છે, તો શું આમાં આપણે માની શકાય કે આ જે છે એ
અને અત્યારે જે રીતે આ સ્થિતિ થઈ રહી છે,
અને સર, આ જે પરિસ્થિતિ અત્યારે જે દેખાઈ રહી છે એમાં આગળ ભારતીય સેના તરફથી શું કાર્યવાહી થઈ શકે, તમને શું લાગે છે?
આજના દિવસે આજના દિવસે સાંજે પાંચ વાગે પાકિસ્તાન યુદ્ધ વિરામ ઘોષિત કરે, પછી સાડા આઠ નવ આશરે આસપાસ યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કરે, પછી સાડા આઠ નવ આશરે આસપાસ યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કરે. તો પાકિસ્તાને એ કર્યું જે પાકિસ્તાનને આવડે છે. ભારતીય સૈન્યએ શું કરવું જોઈએ જે ભારતીય સૈન્યને આવડે છે, અને એ છે હંમેશાની જેમ જમીન ઉપર, મેદાન ઉપર, રણ મેદાન ઉપર પાકિસ્તાનને પરાસ્ત કરવું જોઈએ.
જી જી આગળ શું થાય છે એના પર આપણે સતત અપડેટ મેળવતા રહીશું. આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ આભાર.
ધન્યવાદ. જય હિન્દ.
ભારત અને પાકિસ્તાન વચ્ચે સરહદ પર હાલ જે સ્થિતિ સર્જી રહી છે તેને લઈને વિદેશ સચિવ વિક્રમ મિસરીએ જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક દિવસોથી ચાલી રહેલી લશ્કરી કાર્યવાહીને રોકવા માટે આજે સાંજે ભારત અને પાકિસ્તાનના ડીજીએમઓ વચ્ચે જે કરાર થયો હતો તેનું છેલ્લા કેટલાક કલાકોથી પાકિસ્તાન દ્વારા ઘોર ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. ભારતીય સેના આ સરહદી અતિક્રમણનો જવાબ આપી રહી છે. આ અતિક્રમણ ખૂબ જ નિંદનીય છે અને પાકિસ્તાન તેના માટે જવાબદાર છે. અમારું માનવું છે કે પાકિસ્તાને આ પરિસ્થિતિને યોગ્ય રીતે સમજવી જોઈએ અને આ અતિક્રમણને રોકવા માટે તાત્કાલિક યોગ્ય પગલાં લેવા જોઈએ. સેના આ પરિસ્થિતિ પર નજીકથી નજર રાખી રહી છે અને કોઈ પણ અતિક્રમણનો સામનો કરવા માટે નક્કર અને કડક પગલાં લેવાનો આદેશ આપવામાં આવ્યો છે.
के बीच जो पिछले कुछ दिन से चल रही सैन्य कार्रवाई को रोकने का समझौता आज शाम को हुआ था, पिछले कुछ घंटों से इस समझौते का पाकिस्तान की ओर से घोर उल्लंघन हो रहा है। भारतीय सेना जवाबी कार्रवाई कर रही है और इस सीमा अतिक्रमण से निपट रही है। ये अतिक्रमण अत्यंत ही निंदनीय है और पाकिस्तान इनके लिए जिम्मेदार है। हमारा मानना है कि पाकिस्तान इस स्थिति को ठीक से समझे और इस अतिक्रमण को रोकने के लिए तुरंत उचित कार्रवाई करे। सेना ने इस स्थिति पर कड़ी नजर रखी हुई है और उसे किसी भी अतिक्रमण से निपटने के लिए ठोस और सख्त कदम उठाने के लिए आदेश दे दिए गए।
જયદેવ સર, યુદ્ધ વિરામની વાતો બાદ પીઠ પર ઘા કરતું આ પાકિસ્તાન યુદ્ધ વિરામની જે વાતો હતી, સીઝ ફાયરની જે વાતો હતી એનું ઉલ્લંઘન કર્યું છે. આપની સૌથી પહેલી પ્રતિક્રિયા?
નિધિજી, જે રીતે પાકિસ્તાને યુદ્ધ વિરામ કર્યું ત્યારે જ લાગી રહ્યું હતું કે આ કંઈક બરાબર નથી ને આટલું ઝડપથી અને આટલી આવી સ્થિતિઓમાં કે જાણે બધું સ્ટેજ મેનેજ કરેલું હોય, પહેલેથી ગોઠવેલું હોય એ પ્રકારનું લાગી રહ્યું હતું, એટલે ભરોસો નહોતો આવતો.
જી
પણ યસ, એ ત્રણ કલાક ચાર કલાકમાં જ પાકિસ્તાને એ કરી બતાવ્યું જેના માટે પાકિસ્તાન જાણીતું છે.
જી
એ કરી બતાવ્યું જે પાકિસ્તાનની ફિતરત છે ને તે છે દગો.
અને સર, વિશ્વ ફલક ઉપર જ્યારે અત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવની પરિસ્થિતિ છે, પાકિસ્તાનને લોન પણ મળી ગઈ છે અને અત્યારે જે અમેરિકાની મધ્યસ્થીથી આ વસ્તુ થઈ છે, તો શું આમાં આપણે માની શકાય કે આ જે છે એ અમેરિકાની મધ્યસ્થી દ્વારા થયું છે? જેમ પ્રેસ બ્રીફિંગમાં આપણે જોયું, વિક્રમ મિસ્ત્રીએ આપણને જણાવ્યું કે બપોરના સમયે પાકિસ્તાન તરફથી આપણો સંપર્ક કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ સીઝ ફાયરની, યુદ્ધ વિરામની વાતચીત થઈ હતી, તો આમાં શું કોઈનો રોલ હોઈ શકે?
ખબર નહીં નિધિજી, હજી ઘણું બધું ઓપન ટુ સ્પેક્યુલેશન છે. યસ, આપણે અત્યારે પણ એટલું એનાલિસિસ કરી શકીએ કે જે ઘણું યથાર્થની નજીક હોય, પણ આ આખી ગેમમાં આપ જુઓ આઈએમએફ પર ઢોળતા રહે કે શાસકોએ યુદ્ધ વિરામ કર્યું છે, સૈન્યએ નથી કર્યું, એણે ઉલ્લંઘન કર્યું છે. અને શાસકો એમ કર્યું, એણે ઉલ્લંઘન કર્યું છે. અને શાસકો એમ કહે કે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ તેમને મનાવવાનો. તો આ સ્થિતિમાં પણ જો સમય વધારે મળે, કોનો ફાયદો? પાકિસ્તાનનો ફાયદો. તો આમાં બીજા કેટલાય સમીકરણો કશા પણ હોઈ શકે.
જી
અમેરિકાને પોતાનો સ્વાર્થ છે કે અમેરિકાને પોતાનો સ્વાર્થ છે. ડોનાલ્ડ ટ્રમ્પ પોતે એક શરમ એલાઉડ નથી, એટલા માટે કે ત્યાં તેઓ ટકી રહે છે સૈન્યના આધારે.
જી
સૈન્યની મીઠી નજર હોય તો ત્યાંના શાસકો ટકી રહેતા હોય છે, એવી સ્થિતિ છે. અને અત્યારે જે રીતે આ સ્થિતિ થઈ રહી છે, આવી જ સ્થિતિઓ હંમેશા રહી છે જ્યારે ચૂંટાયેલી સરકાર અને સૈન્ય વચ્ચે ખટરાગ હોય, અને એવી સ્થિતિઓમાં ઘણી બધી વખત પાકિસ્તાનમાં સૈન્યએ સત્તા પલટો પણ કર્યો છે.
જી જી
તો આપના માધ્યમથી, આપના ન્યૂઝ નેટવર્કના માધ્યમથી બહુ જ શરૂઆતના રિએક્શન, હજી ઇન્ટરનેટમાં બીજે ક્યાંય કશા બીજા મીડિયામાં, મારે ઘણા મીડિયામાં ઓનલાઈન બેસવાનું થયું છે, ફોન પર વાત થઈ છે, આ નથી કીધું એક્સક્લુઝિવલી આપની સામે, અમે બીજે સાંભળ્યું પણ નથી. આ એક પ્રિડિક્શન કરીએ, અનુમાન લગાવીએ, અને આ અનુમાનની પાછળ ઘણું ભૂતકાળ છે આપણી પાસે કે એક સૈન્ય શાસક દ્વારા પાકિસ્તાનમાં સત્તા પલટો થાય એ શક્યતાને પણ નકારી શકાય નહીં.
જી અને સર, આ જે પરિસ્થિતિ અત્યારે જે દેખાઈ રહી છે એમાં આગળ ભારતીય સેના તરફથી શું કાર્યવાહી થઈ શકે, તમને શું લાગે છે?
આજના દિવસે સાંજે પાંચ વાગે પાકિસ્તાન યુદ્ધ વિરામ ઘોષિત કરે, ચારેક કલાક પછી સાડા આઠ નવ આશરે આસપાસ યુદ્ધ વિરામનું ઉલ્લંઘન.
જી.